કેટલાક લોકો એમ માને છે કે શાસ્ત્રોના અભ્યાસ વગર ઈશ્વરને જાણી શકાય નહીં, માટે પહેલાં તો મનુષ્યે આ જગત અને તેમાંના પદાર્થો વિશે જાણવું જોઈએ અને વિજ્ઞાન શીખવું જોઈએ. તેમનો મત એવો છે કે આ જગતને સમજ્યા વગર જગતના કર્તાને સમજી શકાય નહીં. તમે શું કરો? પહેલું કોણ, વિજ્ઞાન કે ઈશ્વર? બંકિમ બાબુ બોલ્યા, પહેલાં તો માણસે આ જગત વિશે કંઈક જાણી લેવું જોઈએ. એનું કંઈ જ્ઞાન ન હોય તો ઈશ્વરનું જ્ઞાન કેવી રીતે મેળવી શકાય? માટે માણસે ગ્રંથોમાંથી જ્ઞાન મેળવવું જોઈએ. શ્રી રામકૃષ્ણ બોલ્યા, તમારા લોકોનું એક કે પહેલું જગત અને પછી ઈશ્વર. ના, પહેલાં ઈશ્વર, પછી તેની સૃષ્ટિ. પહેલાં ઈશ્વરને ઓળખવાથી જો જરૂર જણાય તો પછી બીજું બધું તમે જાણી શકો. પહેલાં ઈશ્વરને ઓળખો, પછી તેની સૃષ્ટિનો અને બીજી બધી વસ્તુનો વિચાર કરો. વાલ્મીકીને રામ મંત્રની દીક્ષા આપવામાં આવી હતી, પરંતુ તેને એ મંત્રને ઉલટી રીતે એટલે કે મરા મરા એમ બોલવાનું કહેવામાં આવ્યું હતું. મ અક્ષરનો અર્થ થાય છે ઈશ્વર અને રાનો અર્થ થાય છે જગત, એટલે કે પહેલાં ઈશ્વર અને પછી જગત. જો તમે એકડાને જાણો તો બધી સંખ્યાને જાણી શકો. એકડાની પાછળ પચાસ મીંડા મૂકો તો તેની સંખ્યા જબરદસ્ત બને, પણ એકડાને બાદ કરી નાખો તો એકલા મીંડાઓનો કશો અર્થ રહે નહીં. એક છે તો અનેક છે, માટે પહેલાં એક પછી અનેક, પહેલાં પ્રભુ પછી તેના જીવો તથા જગત. તમારું કર્તવ્ય પ્રથમ ઈશ્વરને ઓળખવાનું છે. જગત, સૃષ્ટિ, વિજ્ઞાન અને એવી બધી બાબતોની માથાકૂટમાં તમારે શા માટે પડવું જોઈએ? ધારો કે તમને કેરી ખાવાની ઈચ્છા થઈ, એ માટે આંબાવાડિયામાં કેટલા ઝાડ છે, તેની ડાળીઓ, પાંદડા વગેરે કેટલા છે, એના આંકડા ભેગા કરવાથી તમને શો લાભ થવાનો છે? બંકિમ બાબુએ પૂછ્યું, પણ કેરીઓ મળે છે ક્યાં? શ્રી રામકૃષ્ણ બોલ્યા, ઈશ્વરની હૃદયપૂર્વક પ્રાર્થના કરો. જો સાચા હૃદયની પ્રાર્થના હશે તો ઈશ્વર જરૂર એ સાંભળશે. કદાચ એ કોઈ પવિત્ર પુરુષના સમાગમનો લાભ કરાવી આપશે અથવા ઈશ્વરને શી રીતે જાણવો તેની ચાવી કોઈ બતાવી દેશે.
બંકિમબાબુ બોલ્યા, આપ ગુરુ મેળવવાની વાત કરતા લાગો છો કે જે સારામાં સારી કેરીઓ પોતાને માટે રાખી મૂકે અને આપણને સડેલી આપે. સૌનું હાસ્ય. શ્રી રામકૃષ્ણ બોલ્યા, એવું શા માટે ધારી લેવું? અમુક પ્રકૃતિના મનુષ્યને શું માફક આવશે તેની તેને ખબર હોય છે. નબળી પાચન શક્તિવાળા બાળક માટે માતા પચવામાં હલકો ખોરાક રાંધે તેનો અર્થ એવો નથી કે એના ઉપર તેનો ઓછો પ્રેમ છે. ગુરુના શબ્દોમાં શ્રદ્ધા રાખવી જોઈએ. ગુરુ ઈશ્વર છે અને ઈશ્વર ગુરુ છે. તેના શબ્દોમાં બાળક જેવી શ્રદ્ધા રાખવાથી ઈશ્વરનો સાક્ષાત્કાર કરી શકાય. ચાલાકીથી કે ગણતરીબાજપણાથી નહીં. મનુષ્યમાં શ્રદ્ધા અને નિષ્ઠા હોવા જોઈએ, દંભ નહીં. ઈશ્વર નિષ્ઠાવાળા માણસની ઘણો નજીક છે, પણ દંભીથી તો તે દૂર, ઘણો જ દૂર છે. આપણામાં બાળક જેવી તત્પરતા હોવી જોઈએ. તમે ગમે તે પંથના હો, હિન્દુ, મુસલમાન, ખ્રિસ્તી, શાક્ત, વૈષ્ણવ કે બ્રાહ્મ, ગમે તે હો, પરંતુ ખરો મુદ્દો આ છે. ઈશ્વર તો અંતર્યામી છે, એટલે તમારાથી કદાચ ખોટો માર્ગ લેવાઈ જાય તો પણ ભયનું કારણ નથી. મુદ્દો એટલો જ છે કે તમારામાં સચ્ચાઈ હોવી જોઈએ. જો એ હશે તો ઈશ્વર પોતે જ તમને ખરો માર્ગ બતાવશે.